જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું બટેટાની વેફર, જેને તમે બાર મહિના સુધી સ્ટોર કરીને આખા વર્ષ માટે ખાઈ શકો છો. તો આ રીતે આપણે તમે જોઈ શકો છો કે એકદમ સફેદ સફેદ અને ક્રિસ્પી આપણી બટેટાની વેફર તૈયાર થઈ જાય છે. તો તમે મારી રીતે બનાવશો તો તમારી બટેટાની વેફર એકદમ સફેદ અને ક્રિસ્પી બનશે. બટેટાની વેફર બનાવવા માટે હંમેશા આ રીતના લાંબી સાઈઝના બટેટા હોય એ રીતના પસંદ કરવાના હોય છે અને એકદમ કડક બટેટા લેવાના હોય છે. તો અહીંયા મેં આ રીતના દસ કિલો બટેટા નવા લઈ લીધા છે. તમારે જેટલી બનાવવી હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. તો અહીંયા તમે આ રીતે સાલભર માટે બટેટાને વેફરને સ્ટોર કરી શકો છો. હવે આ બટેટાને આપણે છાલ ઉતારીને તૈયાર કરી લઈશું, જેથી કરીને આપણી વેફર એકદમ સરસ સફેદ બને. તો હવે આ રીતની ખમણીની મદદથી આપણે વેફર તૈયાર કરી લઈશું. તો અહીંયા આ રીતે મારી પાસે બટેટાની વેફર પાડવાનું મશીન છે, એનાથી આપણે આ રીતે વેફર પાડી લઈશું અને તમે જોઈ શકો છો કે આ રીતને આપણે પાતળી રાખવાની છે, એકદમ ટ્રાન્સપરન્ટ રાખવાની છે, જેથી કરીને આપણી વેફર એકદમ ક્રિસ્પી બને. તો આ રીતની મેં રાખી છે, વધારે પડતી જાડી નથી રાખવાની. તો અહીંયા વેફર પાડીને તરત જ આપણે એને પાણીમાં ડુબાડી દેવાની છે, જેથી કરીને આપણા બટેટા કાળા ન પડે. અમે રાત્રે પાડી હતી અને બીજા દિવસે એને બાફીશું. તો આ રીતે તમે બનાવશો તો બટેટાની વેફર સરસ બને છે. તો આ રીતે પાણીમાં ડુબાડીને આખી રાત માટે રહેવા દેવાના છે અને બે થી ત્રણ પાણી સરસ રીતે ધોઈ લીધા છે અત્યારે, અને બીજા દિવસે ફરીથી ધોઈ લઈશું આપણે. તો અહીંયા બીજો દિવસ થઈ ગયો છે. તો આ બટેટાની વેફરને પાડવા માટે બટેટાને સરસ રીતે બે થી ત્રણ પાણીએ અત્યારે પણ ધોઈ લીધા છે. તો જેટલા તમે સરસ રીતે ધોશો એટલે જ વેફર આપણી સફેદ બને છે. તો અહીંયા પાણી મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે અને એમાં આપણે મીઠું પણ એડ કરી દીધું છે. અહીંયા મીઠા સિવાય આપણે બીજું કંઈ ઉમેરવાની જરૂર નથી. ઘણા લોકો ફટકડી કે સોડાનો ઉપયોગ કરતા હોય છે, પણ પરંતુ આપણે અહીંયા કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કર્યો. તો હવે આપણું પાણી ઉકળી ગયું છે, તો એમાં આપણે બટેટાની ચિપ્સને ઉમેરી દઈશું. અહીંયા આપણે આ બટેટાની વેફરને વધારે વાર રાખવાની નથી, માત્ર ત્રણથી ચાર મિનિટ ગરમ પાણીમાં જ રાખવાની છે અને વધારે પડતું ઉકાળવાનું પણ નથી, જેથી કરીને આપણી વેફર તૂટી ન જાય. તો આ રીતની એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય અને એ રીતે તમને ખબર ના પડે તો તમે તોડીને પણ ચેક કરી શકો છો. આ રીતના આપણી વેફર તૂટી જાય એનો મતલબ આપણી વેફર સરસ રીતે ચડી ગઈ છે. વધારે પડતી ચેડવવાની જરૂર નથી, નહીતર સુકાયા બાદ તૂટી જાય છે. તો હવે આપણે વેફરને કાઢી લઈશું. માત્ર ત્રણથી ચાર મિનિટ માટે જ રાખવાની છે. તો હવે આ વેફરને આપણે કાણાવાળા વાસણમાં નિતારી લઈશું અને ત્યારબાદ આપણે એને સુકવી દેવાની છે. તો આ જ રીતે આપણે બધી વેફર બનાવીને તૈયાર કરી લેવાની છે. જરૂર લાગે એમ પાણી ઉમેરતા જવાનું છે અને મીઠું પણ ઉમેરતા જવાનું છે અને આવી જ રીતે આપણે બધી વેફરને તૈયાર કરી લેવાની છે.
હવે અહીંયા બધી વેફરને મેં સરસ રીતે પ્લાસ્ટિકના કવરમાં સૂકવી દીધી છે. તો તમે જોઈ શકો છો કે એક સરસ રીતે લાઈનમાં ગોઠવી દીધી છે. એકની એક ઉપર એક ના રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવું, જેથી કરીને ચોટી ન જાય. અને આ વેફર મેં રૂમમાં જ સૂકવી દીધી છે, તડકામાં બિલકુલ નથી સૂકવવાની, છાયામાં જ સૂકવવાની છે, જેથી કરીને આપણી વેફર એકદમ સફેદ રહેશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં રૂમમાં જ પાથરી દીધી છે. તો હવે એને આપણે સાંયે એક દિવસ રહેવા દઈશું અને ત્યારબાદ મોટા વાસણમાં ભરીને આપણે એને તડકે મૂકી દેવાની છે. તો હવે આપણી વેફર આ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને તળી લેવાની પ્રોસેસ જોઈ લઈએ. અહીંયા મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ આપણું મધ્યમ ગરમ હોવું જોઈએ, વધારે પડતું ગરમ હશે તો વેફર આપણી લાલ થઈ જશે. તો અહીંયા આ રીતે સરસ આપણી વેફર બનીને તૈયાર થઈ જાય છે અને બધી જ વેફર આપણી એકદમ સરસ સફેદ બને છે.
ઉપરથી લાલ મરચું ભભરાવીને તમે ખાઈ શકો છો અથવા એમનામ પણ ખાઈ શકો છો. વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.